રાણાવાવના બાયપાસ રોડ પર સરકારી અને ગોચરની જમીન પર થયેલા દબાણ દૂર કરવા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. જેમાં પ્રથમ દિવસે સરકારી અને ગોચરની અંદાજિત આઠ કરોડની કિંમતની છેતાલીસ હજાર સાતસો ચોવીસ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવાઈ છે. રાણાવાવમાં છેલ્લા ઘણા વર્ષોથી સરકારી અને ગોચરની જમીનો પર મોટે પાયે પેશકદમી કરવામાં આવી છે. જે અંગે અનેક રજૂઆત બાદ તંત્ર દ્વારા દબાણકારોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા વારંવાર નોટિસો આપ્યા બાદ પણ દબાણ સ્વેચ્છાએ દૂર કરવામાં આવ્યા ન હતા. આથી તંત્ર દ્વારા પોલીસને સાથે રાખી ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેમાં પ્રથમ દિવસે સર્વે નંબર બસો ત્રેસાઠની સરકારી જમીન પર પંદર હજાર છસો ચોવીસ ચોરસ મીટર જગ્યા પર થયેલ દબાણ દૂર કરાયું હતું. જ્યારે સર્વે નંબર છસો અડસઠની ગોચરની જમીન પર થયેલ એકત્રીસ હજાર એકસો ચોરસ મીટર જગ્યા પર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. બંનેમાં દિવાલો અને વંડા બનાવવામાં આવ્યા હતા. જેથી બંને મળી અંદાજિત આઠેક કરોડની બજાર કિંમત ધરાવતી છેતાલીસ હજાર સાતસો ચોવીસ ચોરસ મીટર જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. જેના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળે છે. આ કામગીરી આગામી સમયમાં પણ ચાલુ રહેશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.